News ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ શેર બજારમાં આવેલી તેજીથી. શેર બજારમાં તેજી ચાલી રહી છે. શેર બજારમાં આજે રેકોર્ડ હાઈ પર ખુલ્યું અને સેન્સેક્સે ઓલ ટાઈમ હાઈ પર ખુલ્યો હતો. BSE Sensex 307.22 અથવા તો 0.41 ટકાના વધારા સાથે 74,555.44 પર ખુલ્યો. એનએસઈનો nifty પણ 64.65 અથવા તો 0.29 ટકાના વધારા સાથે 22,578.35ના સ્તર પર ખુલ્યો હતો. BSE Sensex પ્રથમ વખત 74,600ની સપાટીને પાર કરી ચૂક્યો છે. 74,658.95 નવી ઐતિહાસિક ટોચને સ્પર્શી ગયો, જ્યારે એનએસઈનો nifty પ્રથમ વખત 22,623.90ના સ્તર પર પહોંચી ગયો હતો. આજના સ્તરો બંને સૂચકાંકોના સર્વોચ્ચ સ્તર પર છે. પ્રી ઓપનિંગમાં BSE Sensex 357 પોઈન્ટના વધારા સાથે 0.48 ટકાના વધારા સાથે 74,605ના સ્તર પર ટ્રેડ કરી રહ્યો હતો. એનએસઈનો nifty 67.75 અથવા તો 0.30 ટકાના ઉછાળા સાથે 22,581ના સ્તર પર ટ્રેડ થઈ રહ્યો હતો. લગભગ 1850 શેર વધ્યા છે, 1223 શેર ઘટ્યા અને 139 શેરમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર જોવા મળ્યો નહોતો. તો જે રીતે સેન્સેક્સનો જે આજે ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ શેર બજાર ભારતીય અર્થતંત્રને ઘણી એવી સારી મદદ કરશે, કારણ કે જે પ્રકારે શેર બજાર ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યો છે અને 357 પોઈન્ટના વધારા સાથે sensex શરૂઆતના સમયમાં ટ્રેડિંગ કર્યું હતું. પ્રી ઓપનિંગમાં 357 પોઈન્ટના વધારા સાથે ખુલ્યો હતો, ત્યારે ચોક્કસ ક્યાંક ને ક્યાંક આ માર્કેટમાં તેજીનો ચમકારો જોવા મળી રહ્યો છે. nifty પણ જે રીતે વધારો સાથે સર્વોચ્ચ સ્તર પર પહોંચ્યો છે, ત્યારે બંને માર્કેટો એનએસઈ અને બીએસઈ ક્યાંક ને ક્યાંક શેર બજારમાં જે પ્રકારે ઓલ ટાઈમ હાઈ ચાલી રહ્યું છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આ વસ્તુ શેર બજારના રોકાણકારોને ખૂબ જ ફાયદાકારક રહેશે અને આવનારા સમયમાં પણ આ સપાટી જળવાયેલી રહે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્યારનો જે આંક છે તે 74,718.98 એટલે કે 470.58ના વધારા સાથે, એટલે કે 0.64 ટકાનો વધારો બતાવી રહ્યો છે. જ્યારે nifty 50 છે તે 22,651 પર ટ્રેડ કરી રહ્યો છે અને લગભગ 141, 145 પોઈન્ટના વધારા સાથે લગભગ 0.64 ટકાના વધારા સાથે આગળ વધી રહ્યો છે. તો જે રીતે શેર બજાર ઓલ ટાઈમ હાઈ ચાલી રહ્યું છે, બીએસઈ અને એનએસઈ બેઉમાં જે પ્રકારે રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે અને ઓલ ટાઈમ હાઈ લેવલ પર પહોંચ્યા છે બંને સૂચકાંકો, ત્યારે ચોક્કસ શેર બજારમાં રોકાણકારોને આવનારા સમયમાં બહુ મોટો ફાયદો થાય તેવી સંભાવના છે. અને આ જે બજારમાં જે પ્રકારની ટ્રેડિંગ જોવા મળી રહ્યું છે તેના કારણે ઘણા બધા શેર્સના ભાવમાં વધારો જોવા મળ્યો. 1239 જેટલા ભાવ શેરના બજારમાં શેરમાં ઘટાડો જોવા મળ્યો, જ્યારે બહુ ઓછા શેરમાં ફેરબદલ જોવા મળ્યો હતો. ત્યારે ક્યાંક ને ક્યાંક આ માર્કેટ ઓલ ટાઈમ હાઈ પર જઈ રહ્યું છે અને હજી પણ આજના દિવસમાં ટ્રેડિંગ જે ચાલવાનું છે તેના માર્કેટ બંધ થાય ત્યાં સુધીમાં આ બજાર ક્યાંક ને ક્યાંક ટોચની સપાટી પર પહોંચે એવી સંભાવના વ્યક્ત થઈ રહી છે. જ્યારે આખા વિશ્વમાં અન્ય શેરબજારો જે છે તે ક્યાંક ને ક્યાંક આમાં તકલીફમાં છે અને જે પ્રકારે આગળ નથી વધી શક્યા, ત્યારે ભારતીય શેરબજાર જે ઉચ્ચ સપાટી હાંસલ કર્યું છે તે ખૂબ જ ફાયદાકારક છે. તો આજ મામલે આપણી સાથે શેર બજાર નિષ્ણાત નિખિલ ભટ્ટ જોડાઈ ચૂક્યા છે. જી નિખિલભાઈ, જે પ્રકારે બીએસઈ sensex પ્રથમ વખત 74,600ની સપાટીને પાર કરી ગયો છે અને ઐતિહાસિક સપાટી છે, શું કહેવું છે તમારું આ બાબતે?
અભિજીતભાઈ, વૈશ્વિક અર્થતંત્ર અને વૈશ્વિક બજારો અત્યારે અસાધારણ અનિશ્ચિતતાના દોરમાંથી પસાર થઈ રહ્યા છે. સાથે સાથે ફુગાવાને અંકુશમાં લેવાની કવાયતમાં ઊંચા વ્યાજના દરોના કારણે વૈશ્વિક અર્થતંત્ર માટે મંદીનું જોખમ વધ્યું છે.
હમ
ત્યારે ભારતીય શેર બજાર નવી નવી ઐતિહાસિક સપાટી નોંધાવી રહ્યું છે, જેના મુખ્ય કારણો જોઈએ તો સ્મોલ કેપ, મિડ કેપ અને એસએમઈ આઈપીઓના શેરોમાં કરેક્શન હોવા છતાં ભારતીય શેર બજારે નાણાકીય વર્ષ 2023-24માં સેન્સેક્સે અંદાજિત 26% સાથે 74,870 પોઈન્ટ અને nifty ફ્યુચરે અંદાજિત 30%ના વધારા સાથે 22,770 પોઈન્ટની ઐતિહાસિક સપાટી બંધાવીને ઊંચો એક નવો રેકોર્ડ સ્થાપિત કર્યો.
હમ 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 બરાબર, ચોક્કસ.
બીએસઈ માર્કેટ કેપ છેલ્લા 9 મહિનાની અંદર અંદાજિત 100 લાખ કરોડ વધીને આજે અંદાજિત 400 લાખ કરોડને પાર થયું છે.
હમ હમ
આ એક ખરેખર બીએસઈ તેમજ ભારતીય શેરબજાર માટે ઐતિહાસિક ક્ષણ ગણી શકાય.
હમ
રોકાણકારોને ઉત્તરોત્તર જે નફો મળી રહ્યો છે, ટ્રેડરોનો પણ એક વિશ્વાસ વધી રહ્યો છે.
હમ
એના મુખ્ય કારણો ફરીવાર આપણે એકવાર જોઈએ તો ફંડામેન્ટલ રીતે ભારતીય કંપનીઓની આવકમાં થઈ રહેલી મજબૂત વૃદ્ધિ.
હમ હમ
દર મહિને અંદાજિત જીએસટી ની એક આવક જે છે એ 1,80,000 કરોડને પાર થઈ ચૂકી છે.
હમ
સાથે સાથે ભારતીય શેરબજારમાં તેજીના પગલે માર્ચના અંતે ડીમેટ એકાઉન્ટની સંખ્યા કુલ સંખ્યા 15 કરોડને પાર થઈ ગઈ છે.
હમ હમ બરાબર.
અને આનું કારણ છે કે રોકાણકારોનો વિશ્વાસ
હમ
ભારતીય શેરબજાર જીતી શક્યું છે.
ચોક્કસ.
અચ્છા, જેમ ફંડામેન્ટલ આપણે વાત કરી રહ્યા છીએ કે
નિખિલભાઈ, તમને રોકવા માંગુ, નિખિલભાઈ તમને રોકવા માંગુ. મારો સવાલ એ છે કે નાણાકીય વર્ષ 2024-25ની શરૂઆત થઈ, બીજું સપ્તાહ છે. પહેલા સપ્તાહમાં માર્કેટ બંધ રહ્યું ત્યારે જે પ્રકારનું ટ્રેડિંગ થયું હતું અને જે પ્રકારનું સૂચકાંક જોવા મળ્યો હતો અને પહેલા જ દિવસે જે all time high level પર પહોંચ્યું, આગામી સપ્તાહમાં, આ સપ્તાહમાં હજુ પણ કોઈ આ સપાટી વધુ ને વધુ ઉપર જશે કે પછી હજી વચ્ચે કોઈ કરેક્શન આવવાની સંભાવના દેખાઈ રહી છે આપને?
જી અભિજીતભાઈ, જે રીતે બજારની વોલેટિલિટી સાથે નવા નવા ઐતિહાસિક સપાટી નોંધાવી રહ્યું છે, તો મારા હિસાબે જ્યારે બજારની અંદર કોઈ પણ એક પ્રકારની એકતરફી તેજી જોવા મળતી હોય છે ત્યારે નાનું મોટું 200-300 પોઈન્ટનું એક કરેક્શન પણ જોવા મળતું હોય એ પણ એક સ્વાભાવિક છે.
હમ હમ હમ
જેમ પહેલા વીકની અંદર બજારને થોડું કરેક્શન આપ્યું, ત્યારબાદ આ વીકની અંદર નવી ઐતિહાસિક સપાટી નોંધાવી, તો આખા બજારનો આઉટલુક જે આપણે જોવા જઈએ તો બજાર આગામી દિવસોમાં નવી ઐતિહાસિક સપાટીઓ નોંધાવી શકે છે, કારણ કે લોકસભાની ચૂંટણી બાદ સ્થિર સરકાર પ્રસ્થાપિત થવાની છે એવો એક અહેવાલ પણ મતલબ બહાર પડ્યો છે.
હમ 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 હમ
સાથે સાથે પૂર્ણ કક્ષાનું સર્વાંગી વિકાસલક્ષી બજેટની પણ અપેક્ષાઓ છે, જે જોતા રોકાણકારોનું અને ટ્રેડરોનું માનસ હાલમાં પોઝિટિવ થઈ રહ્યું છે.
હમ હમ ચોક્કસ. નિખિલભાઈ, જે રીતે આજે શેર બજાર ઓપન થયું, પ્રી ઓપનિંગમાં 357 પોઈન્ટના વધારા સાથે માર્કેટ ઓપન થયું અને જે કયા કયા સેક્ટર્સના શેર્સમાં વધારો જોવા મળ્યો આજે સવારથી જ?
આજે મુખ્યત્વે આપણે જોવા જઈએ તો રિલાયન્સની આગેવાની હેઠળ ભારતીય શેર બજારે એક તેજી તરફી રૂખ નો એક માહોલ જોવા મળ્યો અને જ્યારે જ્યારે લાર્જ કેપ સ્ટોકની અંદર એક નવી તેજી, એક ઉછાળો, એક ખરીદીનો માહોલ, આ પ્રકારનું જ્યારે વાતાવરણ જોવા મળતું હોય છે ત્યારે ત્યારે હંમેશા સ્મોલ કેપ અને મિડ કેપ શેરોના બદલે લાર્જ કેપ સ્ટોકના આધારે ભારતીય શેરબજારનો sensex તેમજ nifty બંને ઐતિહાસિક સપાટી નોંધાવતા હોય છે અને આજે પણ આ જ રીતનું એક ટ્રેડિંગ માહોલ જોવા મળી રહ્યો છે.
હમ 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 હમ
લાર્જ કેપ સ્ટોકની અંદર બેન્કિંગ સેક્ટર અને સાથે રિલાયન્સની આગેવાની હેઠળ ભારતીય શેરબજારે ઐતિહાસિક સપાટી નોંધાવી છે.
હમ નિખિલભાઈ, સવાલ એ પણ થાય છે કે વૈશ્વિક બજારમાં જોવા જઈએ તો વૈશ્વિક બજારમાં જે પ્રકારની આ જે ભારતીય શેર બજારના આંક જોવા મળી રહ્યા, સૂચકાંક જોવા મળી રહ્યા છે, પરંતુ વૈશ્વિક બજારમાં ક્યાંક ને ક્યાંક આ પ્રકારનો માહોલ જોવા નથી મળ્યો, તો એનું કારણ શું હોઈ શકે?
વૈશ્વિક સ્તરે જીઓપોલિટિકલ ટેન્શનમાં યુક્રેન નાટો સાથે જોડાવાની હલચલ, રશિયા યુક્રેન યુદ્ધ વકરવાના અને ઇઝરાયલ અને હમાસના યુદ્ધને લઈને સિરિયાના ઈરાનના દૂતાવાસ પર હુમલા વગેરે અનેક જીઓપોલિટિકલ જે ટેન્શન છે, આ કારણે હાલના સંજોગોમાં વૈશ્વિક સ્તરે જે બજાર મંદી તરફ તેમજ બહુ હાઈલી વોલેટિલિટીમાં બતાવી રહ્યું છે, પરંતુ ભારતીય શેરબજારની જે તેજી જોવા મળી રહી છે એ છે માત્ર ને માત્ર ભારતીય શેરબજાર ઉપર રહેલો રોકાણકારોનો વૈશ્વિક અને સ્થાનિક બંને રોકાણકારોનો વિશ્વાસ.
હમ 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 બરાબર.
હાલના સંજોગોમાં ફોરેક્સ રિઝર્વ જે છે એ પણ 2.94 બિલિયન ડોલર વધી ગયું અને 645.58 બિલિયન ડોલરની નવી સર્વોત્તમ ઉચ્ચ સપાટીએ પહોંચ્યું.
હમ હમ હમ
સાથે સાથે નાણાકીય વર્ષ 2024-25ના
હમ
કોર્પોરેટ પરિણામોની પણ સિઝન શરૂ થનાર છે, જેમાં આગામી સપ્તાહ એટલે કે 12મી એપ્રિલે ટાટા કન્સલ્ટન્સી TCS નું રિઝલ્ટ પણ ડિક્લેર થવામાં જઈ રહ્યું છે.
હમ હમ જી
એટલે ભારતીય કંપનીઓની જે મજબૂત વૃદ્ધિનો દોર શરૂ થઈ ગયો છે, જીએસટી કલેક્શન છે, બેંકના વ્યાજના દરોમાં અનચેન્જ આપીને જે કંઈ પણ સરકાર ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ રીતે બજારને એક બુસ્ટર ડોઝ પૂરું પાડી રહી છે, એ જોતા આગામી દિવસોમાં વૈશ્વિક બજારો મંદીમાં હોવાનું કોઈ કારણ હોય, પરંતુ ભારતીય શેરબજારની અંદર આગામી દિવસોમાં તેજી તરફી માહોલ જળવાઈ રહેશે.
હમ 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 ચોક્કસ. નિખિલભાઈ, જે પ્રકારે આપણે કહ્યું કે વૈશ્વિક સ્તરે જે જીઓ પોલિટિકલ જે આખું માહોલ છે અને જે પ્રકારે રશિયા યુક્રેનનું યુદ્ધ છે કે પછી હમાસના હુમલા છે ઇઝરાયલ પરના, એની અસર વૈશ્વિક બજારમાં જોવા મળી રહી છે, પરંતુ ભારતીય બજારને તેની અસર નથી થતી, એની પાછળનું લોજિક શું હોઈ શકે?
ભારતીય બજારમાં તો અનેક પોઝિટિવ કારણો હાલના સંજોગોમાં જોઈ રહ્યા છીએ, જેમ કે 2023-24માં એફપીઆઈ દ્વારા ભારતીય શેરબજારમાં અંદાજિત 2.8 લાખ કરોડનું ચોખ્ખું નેટ રોકાણ આવ્યું.
હમ હમ
માર્ચ મહિનામાં એફએમસીજી તેમજ ટેલિકોમ્યુનિકેશન સેક્ટરની અંદર પણ રોકાણકારોની મોટી એક લેવાલી જોવા મળી.
હમ
સાથે સાથે ફિચ રેટિંગ્સ દ્વારા, રેટિંગ એજન્સી છે આપણી ફિચ, એના દ્વારા પણ ભારતના આર્થિક વિકાસ દરને અગાઉના 6.50નો જે આઉટ દર મતલબ વિકાસ દરની જે જાહેરાત કરવામાં આવી હતી તેમાં પણ એમણે વધારીને 7% કરવામાં આવ્યો.
હમ હમ હમ
આટલી બધી વોલેટિલિટી વચ્ચે પણ રોકાણકારોનો મ્યુચ્યુઅલ ફંડોમાં વધતો જતો રોકાણ પ્રત્યેનો ક્રેઝ, એસઆઈપી દ્વારા પણ રોકાણકારોનો વધતો જતો ક્રેઝ, આ છેલ્લા 6 મહિનામાં અંદાજિત 46,200 કરોડનું રોકાણ મ્યુચ્યુઅલ ફંડમાં જોવા મળ્યું.
હમ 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 બરાબર.
સાથે સાથે ભારતીય સ્થાનિક જે રોકાણકારો છે એનું એસઆઈપી દ્વારા પણ અંદાજિત રોકાણ 38,210 કરોડનું કરવામાં આવ્યું.
હમ બરાબર.
આ જોતા ભારતીય શેરબજારની અંદરનો જે એક મજબૂત વિશ્વાસ જળવાઈ રહ્યો છે એના કારણે આ તેજીનો માહોલ અત્યારના જોવા મળી રહ્યો છે.
હમ હમ ચોક્કસ. નિખિલભાઈ, જે પ્રકારે બીએસઈનો sensex નો સૂચકાંક આગળ વધી રહ્યો છે અને જે પ્રકારે દોડી રહ્યો છે, એને સાથે સાથે એનએસઈ nifty 50 પણ જે પ્રકારે દોડી રહ્યું છે અને સર્વોચ્ચ સ્તર પર જઈ રહ્યું છે, તો આવું પહેલી વખત જોવા મળી રહ્યું છે કે બંને સૂચકાંકો ભારતીય શેર બજારના વર્ષો પછી આવું જોવા મળી રહ્યું છે કે બંને સૂચકાંકો જે પ્રકારે ઐતિહાસિક સપાટીની ઉપર જઈ રહ્યા છે, તો આને માટે ભારત સરકારની જે અર્થતંત્ર છે અથવા તો ભારત સરકારનું જે યોજનાઓ છે અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રોકાણો આવી રહ્યા છે એ કારણભૂત હોઈ શકે ખરા આમાં?
ચોક્કસ અભિજીતભાઈ, આપની વાત સાથે હું સહેમત છું કે ભારતીય શેર બજારની અંદર અત્યારના sensex અને nifty, એટલે કે sensex બેઝ જે 30 સ્ટોક છે લાર્જ કેપ એ અને સાથે સાથે જે nifty બેઝ 50 સ્ટોક છે, આની અંદર સર્વોત્તમ મતલબ સર્વાધિક લેવલથી તેજી જોવા મળી રહી છે. લાર્જ કેપ સ્ટોકની અંદર આવેલું રોકાણ આગામી દિવસોમાં પણ આ કન્ટિન્યુ રહેશે એવી એક શક્યતા જોવાઈ રહી છે. આગામી દિવસોમાં સરકાર દ્વારા જે ચૂંટણીના ઇલેક્શન બાદ જે કંઈ પણ સ્થિર સરકાર આવે, એ સ્થિર સરકાર દ્વારા પણ પૂર્ણ કક્ષાનું એક બજેટ પણ લઈને આવશે, તો બજેટની અંદર પણ સારી સારી યોજનાઓ આવશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરની અંદર હાલમાં જોવા જઈ રહ્યા છીએ તો એક સરકારનું પોઝિટિવ વે છે, એ જોતા આગામી દિવસોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરને કનેક્ટેડ સ્ટોક્સ હોય, જેમ કે સ્ટીલ સેક્ટર છે, સિમેન્ટ સેક્ટર છે, બેન્કિંગ છે, આ તમામ સેક્ટરના શેરોની અંદર પણ એક લાર્જ કેપ બાઇંગ જોવા મળી રહ્યું છે. તો મારા હિસાબે સરકારની પોલિસી તેમજ હું આપની વાત સાથે જે રીતે સહમત થાઉં છું એ જોતા આગામી દિવસોમાં પણ આ સેક્ટરની અંદર તેજી અવિરત જોવા મળી રહેશે.
નિખિલભાઈ, મારી સામે આંતરરાષ્ટ્રીય બજારનું પણ છે, એમાં નાસ્ડેક જે છે જેને આપણે ભારતીય શેર બજાર ઉપર જેની સીધી અસર થતી હોય છે એવું માનવું છે મારું, એ તમે વધારે સારી રીતે એક્સપ્લેન કરી શકશો. પરંતુ જે પ્રકારે એમાં પણ 6ઠ્ઠી એપ્રિલનો જે ભાવ છે એમાં 199 પોઈન્ટના ઉછાળા સાથે અપ બતાવેલું છે, તો એની અસર નાસ્ડેકની સીધી ભારતીય શેર બજાર પર પણ અસર તો પડતી જ હશે ને ક્યાંક?
નાસ્ડેક અને ડાઉ જોન્સ આ બંને જે વૈશ્વિક બજારની અંદર અસર કરનારા જે એક્સચેન્જ છે એની અંદર જોવા જઈએ તો એમાં જે વધઘટ જોવા મળતી હોય છે એ સ્થાનિક સ્તરે પણ અલગ અલગ દેશોના અલગ અલગ શેર બજારના સ્ટોક એક્સચેન્જ ઉપર પણ જોવા મળતી હોય છે. પરંતુ મેં જે રીતે કહ્યું એ રીતે કે વૈશ્વિક અર્થતંત્ર અને વૈશ્વિક બજારો અત્યારે અસાધારણ અનિશ્ચિતતાના દોરમાંથી પસાર થઈ રહ્યા છે. કારણ કે ફુગાવાને અંકુશમાં લેવાની કવાયતમાં ઊંચા દરોના કારણે વૈશ્વિક અર્થતંત્રમાં ઉપર એક મંદીનું જોખમ વધી રહ્યું છે. આ મંદીના જોખમને કારણે અને આ પરિબળોને કારણે એડવાન્ટેજ ભારત હોય એ રીતે વૈશ્વિક રોકાણકારોનો તેમજ સ્થાનિક રોકાણકારોનો ભારતીય શેરબજારમાં રોકાણનો મોટો પ્રવાહ આવી રહ્યો છે.
બરાબર જી નિખિલભાઈ, હવે તમે વચ્ચે જે આપણે આની પહેલાના જે સવાલના જવાબમાં તમે કહ્યું સ્થિર સરકાર આવે એવી સંભાવના છે, તો અત્યાર સુધી જે શેર બજાર આપણો જે છે, શેર બજારનો સૂચકાંક છે એ કાયમ છેલ્લા કેટલાય વખતથી આપણે જોતા આવ્યા છે કે અપ થતો જાય છે અને ઐતિહાસિક સપાટીને પાર કરતો જાય છે. તો હાલમાં જે સરકાર છે એ સ્થિર સરકાર છે, એને જે પ્રકારની એની વહીવટની નીતિ રીતિ છે અને એની અસર સીધી શેર બજાર પર પડતી હોય એવું લાગી રહ્યું છે. સ્થિર સરકાર હોવાના કારણે જ આ માર્કેટ અત્યારે સ્ટેબલ અને આટલું અપ જઈ રહ્યું છે.
જી, લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ અને ત્યારબાદ એક તરફી તેજીનું વાતાવરણ ભારતીય શેરબજાર ઉપર અસર કર્યું, પરંતુ મારા હિસાબે ચૂંટણી પૂર્વે એક કરેક્શન અનિવાર્ય હોય છે અને આ કરેક્શનની રાહ ભારતીય શેરબજારના સ્થાનિક રોકાણકાર અને સાથે સાથે વિદેશી રોકાણકારોનો એક વર્ગ જોઈ રહ્યો છે. એટલે આવનારા દિવસોમાં એકાદ કરેક્શનને જો આપણે ધ્યાનમાં રાખીએ તો ફંડો દરેક ઉછાળે મોટા પાયે મળનારો નફો છે એને પ્રોફિટ બુકિંગ કરે એવી પણ એક શક્યતાને આપણે નકારી ન શકીએ.
બરાબર.
તો આગામી દિવસોમાં લાર્જ કેપ સ્ટોકની અંદર ભારતીય શેરબજારમાં દરેક ઉછાળે એક સાવચેતીના માહોલ સાથે રોકાણ અને ટ્રેડિંગ બંનેનો એક અભિગમ અપનાવવો જોઈએ.
જી નિખિલભાઈ, સવાલ એ પણ થાય છે કે nifty 50માં જે પ્રકારનું માર્કેટ જોવા મળી રહ્યું છે અને જે પ્રકારે શેર બજારમાં અમુક શેરના ભાવ વધી રહ્યા છે, એમાં પણ એનએસઈમાં, તો એની પાછળનું કારણ શું હોઈ શકે?
ટેકનિકલી અત્યારના આપણે જે nifty અને sensex ની વાત કરીએ તો nifty ફ્યુચર અત્યારના હાલના સંજોગોમાં 22,750ની આસપાસ ટ્રેડ કરે છે, જેને 50 સ્ટોકની એક વેટેજ એરિયા, વેટેજ લિમિટથી એની અંદર ટ્રેડિંગ સેશન જોવાઈ રહ્યું છે. તો જ્યાં સુધી મારા અંગત ટેકનિકલ એનાલિસિસ મુજબ જ્યાં સુધી nifty ફ્યુચર 22,606 અને 22,303 પોઈન્ટ, આ એને એક સ્ટ્રોંગ સ્ટોપ લોસ ગણી શકાય.
બરાબર.
આ ટેકનિકલ લેવલ છે અને આ ટેકનિકલ લેવલથી ભારતીય શેરબજારમાં આગામી દિવસોમાં તેજી તરફી રૂખ જોવા મળી શકે. સાથે સાથે આજે જે 22,770 પોઈન્ટની એક ઉચ્ચતમ સપાટી નોંધાવી છે, તો અહીંથી નાનું મોટું 200-300 પોઈન્ટના કરેક્શનને ધ્યાનમાં લઈ અને રોકાણ જાળવી રાખવું અથવા રોકાણ કરતા રહેવું.
જી.
ટ્રેડિંગનો સંદર્ભ હોય તો મેં જેમ nifty ફ્યુચરનો જે ટેકનિકલ લેવલ્સ આપ્યું 22,606 અને 22,303, આને સ્ટોપ લોસ રાખવા. 22,808ની સપાટી nifty ફ્યુચર કુદાવતા જ ભારતીય શેરબજારમાં અભિજીતભાઈ નવી તેજીનો એક માહોલ જોવા મળી શકે.
ચોક્કસ. નિખિલભાઈ, અત્યારે હું જોઈ રહ્યો છું કે nifty મિડ કેપ 100 છે એ -4.50ની આસપાસ જઈ રહ્યો છે, અપડાઉન અપડાઉન થઈ રહ્યું છે. એની પાછળનું કારણ શું હોઈ શકે? કારણ કે જે પ્રકારનું માર્કેટ ચાલી રહ્યું છે, સર્વોચ્ચ સપાટી પર nifty 50 જઈ રહ્યું છે, ત્યારે nifty મિડ કેપ 100માં જે પ્રકારનું ઉપર નીચે થઈ રહ્યું છે એનું કારણ શું જાણી કહી શકાય આપણે?
જી અભિજીતભાઈ, આપને ખ્યાલ હશે કે એકાદ મહિના પહેલા સેબી દ્વારા જે એસએમઈ આઈપીઓમાં સ્મોલ કેપ મિડ કેપ શેરોમાં જે અવિરત તેજીનો માહોલ જોવા મળી રહ્યો હતો અને એ જે તેજી બેકાબુ થઈ ગઈ હતી કે જેના ફંડામેન્ટલ્સ અગેન્સ્ટ ભાવ જે રીતનું માહોલ જોવા મળી રહ્યો હતો અને સેબી દ્વારા જે એના ઉપર પગલાં લેવામાં આવ્યા, એ પગલાંના કારણે સ્મોલ કેપ અને મિડ કેપ તેમજ એસએમઈ આઈપીઓ ની અંદર એક મોટું કરેક્શન જોવા મળ્યું.
અચ્છા, હવે જ્યારે સેબી દ્વારા આ પ્રકારના પગલાં લેવામાં આવતા હોય ત્યારે સ્વાભાવિક છે કે રોકાણકારોનો પણ વિશ્વાસ જીતવો બહુ અઘરો હોય છે.
હમ હમ
કંપનીના ફંડામેન્ટલ્સ ગમે એટલા મજબૂત હોય, પરંતુ જ્યારે માર્કેટ ટ્રેન્ડની સાથે કોઈ પણ પ્રકારે અલગ અલગ કંપનીઓના ફંડામેન્ટલ્સ નબળા પડતા જાય, સાથે સાથે ભાવો પણ નબળા પડતા જાય અને રોકાણકારોનો એક વિશ્વાસ જે હોય ખરીદીની તરફીનો એ પણ ઓછો જોવા મળતો હોય, ત્યારે હંમેશા માટે સ્મોલ કેપ, મિડ કેપ અને એસએમઈ આઈપીઓના શેરોમાં સાવધાનીપૂર્વક જ રોકાણ કરવું જોઈએ.
હમ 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 હમ
હાલમાં પણ અત્યારના રોકાણકારોનો વિશ્વાસ થોડો વચ્ચે અંશે ઘટી રહ્યો છે, જે એક સ્વાભાવિક છે, કારણ કે સેબી બહુ અત્યારના સ્ટ્રિક્ટ થઈ ગઈ છે.
હમ ચોક્કસ.
ભારતીય શેર બજારમાં કોઈ મતલબ કોઈ એવું અનિશ્ચિત પેલું ન આવે અને જેના કારણે બજારની અંદર કોઈ નેગેટિવ પરિણામ કે નેગેટિવ માહોલ જોવા ન મળે એ પ્રત્યેના જે પગલાઓ સેબી દ્વારા લેવામાં આવી રહ્યા છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે અને ભારતીય શેરબજારની આગામી તેજી પણ આ પગલાઓને કારણે જ જોવા મળી શકે છે.
હમ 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 ચોક્કસ. નિખિલભાઈ, બેન્કિંગ સેક્ટરની વાત કરું તમારી સાથે, બેન્કિંગ સેક્ટરમાં કેવું દેખાઈ રહ્યું છે? કારણ કે nifty બેંક છે એ પણ અપ જઈ રહ્યો છે અને બેન્કિંગ સેક્ટરના શેર્સના ભાવમાં પણ વધારો સતત જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા વખતથી આપણે જોઈ રહ્યા છીએ બેન્કિંગ સેક્ટર કાયમ અપ કરી રહ્યું છે. તો એની પાછળ રોકાણકારોએ બેન્કિંગ સેક્ટરને પ્રાધાન્યતા આપવી જોઈએ કે ના આપવી જોઈએ?
ચોક્કસ અભિજીતભાઈ, બેન્કિંગ સેક્ટર એ ભારતીય શેરબજારનું તેમજ ભારતીય અર્થતંત્રનું એક બેઝ છે, એક ફંડામેન્ટલ્સ છે, જેને ધ્યાનમાં લેતા હાલના સંજોગે 48,707ની બેંક nifty ફ્યુચર ટ્રેડ કરી રહ્યું છે.
હમ હમ
તો મારા અંગત અભિપ્રાય પ્રમાણે જોઈએ તો ભારતીય શેરબજારમાં આવનારી તેજી બેન્કિંગ, સ્ટીલ અને સિમેન્ટ આ ત્રણ સેક્ટરને આભારી જોવા મળી શકે છે, કારણ કે સરકાર દ્વારા પણ પોઝિટિવ નાણાકીય નીતિ શેરબજારની તરફેણમાં જ છે.
હમ હમ હમ
સરકાર દ્વારા જે મૂડી ખર્ચમાં વધારો કરવામાં આવી રહ્યો છે એ પણ ફાઇનાન્સ સેક્ટરને ધ્યાનમાં લઈને કરવામાં આવ્યું છે.
હમ
કંપનીઓની જે મજબૂત આર્થિક વૃદ્ધિ થઈ રહી છે, આર્થિક વિકાસ દર વધી રહ્યો છે, આ તમામ ફેક્ટર્સ જે છે એ બેન્કિંગ સ્ટોક્સને વધારે ને વધારે મજબૂત કરવા તરફનું એક વાતાવરણ ઊભું થઈ રહ્યું છે.
હમ હમ
તો આગામી દિવસોમાં બેન્કિંગ સેક્ટરની અંદરના રહેલા ફંડામેન્ટલ સ્ટોક છે એની અંદર રોકાણ હિતાવહ છે.
હમ હમ ચોક્કસ. હવે રાજકીય સવાલ કરું નિખિલભાઈ તમને. લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, પ્રચાર અને 19મી એપ્રિલે પહેલા તબક્કાનું મતદાન પણ મતદાન થવાનું છે અને આપણે ત્યાં ચૂંટણીનું મહાપર્વ શરૂ થઈ જશે. તો આ સંજોગોમાં 4 જૂને પરિણામો આવશે અને સ્થિર સરકાર આવી અને પછી જે અત્યારે વર્ષ 2024-25નું વચગાળાનું બજેટ આવ્યું હતું, ફૂલ બજેટ આવશે ત્યારે શેર બજારને કેવી અસર થશે?
રાજકીય રીતે જોવા જઈએ અભિજીતભાઈ, તો મારા હિસાબે સ્થિર સરકારની અતિ આવશ્યક, આગામી તેજીના સંદર્ભમાં જોઈએ તો સ્થિર સરકારની અતિ આવશ્યકતા છે. આગામી દિવસોમાં જે હાલના સંજોગોમાં જે સરકાર ભારતીય જનતા પાર્ટીની અત્યારના જે કંઈ પણ પગલાં લઈ રહી છે, સ્થિર સરકાર માનનીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે કંઈ પણ સરકારી આર્થિક યોજનાઓ અને આર્થિક વિકાસને લક્ષીના જે પગલાઓ લેવામાં આવી રહ્યા છે, એ જોતા રોકાણકારોનો વિશ્વાસ પણ ભારતીય શેરબજાર અને ભારતીય અર્થતંત્ર ઉપર જોવા મળી રહ્યો છે. 8મી સપ્ટેમ્બર 2021 બાદ, 8મી સપ્ટેમ્બર 2021 બાદ માર્ચ 2024માં ફોરેક્સ રિઝર્વ 6.39 અબજ ડોલર વધીને 642.50 અબજ ડોલરની વિક્રમી સપાટીએ પહોંચ્યું.
બરાબર.
આરબીઆઈ દ્વારા ગોલ્ડ રિઝર્વ જાન્યુઆરી 2024માં 9 ટન સોનાની ખરીદી સાથે 812 ટન થયું. આ બધા ફંડામેન્ટલ મજબૂત અને જેને કહી શકાય કે વૈશ્વિક બજારોની ભલે મંદી હોય, પરંતુ ભારતીય શેર બજારમાં રોકાણકારોનો વિશ્વાસ અતૂટ રહે. નવા નવા રોકાણકારો ડીમેટ એકાઉન્ટ દ્વારા જે આવી રહ્યા છે એને પણ એક સારો નફાનો એક પ્રોફિટ લક્ષી એને એક એના રોકાણને પ્રાધાન્ય મળે અને વૈશ્વિક રોકાણકારોનો પણ વિશ્વાસ ભારતીય શેર બજાર અને ભારતીય અર્થતંત્ર ઉપર જળવાઈ રહે એ હેતુથી આગામી ચૂંટણી બાદ સ્થિર સરકારની અતિ આવશ્યકતા છે અને એ ધ્યાનમાં રાખીને પૂર્ણ કક્ષાનું બજેટ આવશે તો પૂર્ણ કક્ષાના બજેટની અંદર પણ અલગ અલગ સેક્ટરની અંદર અને અલગ અલગ યોજનાઓ દ્વારા ભારતીય શેર બજારમાં નવો એક તેજીનો માહોલ જોવા મળી શકે છે.
ચોક્કસ. છેલ્લો સવાલ કરું, ટૂંકમાં જવાબ આપજો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન છે ભારતીય અર્થતંત્રને આગામી સમયમાં વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનાવવી. તો જે રીતે શેર બજારના બંને સૂચકાંકો અને એનએસઈ અને બીએસઈ જે રીતે ચાલી રહ્યા છે અને જે પ્રકારે all time high level પર પહોંચી રહ્યા છે, શું શેર બજાર ભારતીય અર્થતંત્રને ત્રીજા નંબર પર લઈ જવામાં મદદરૂપ થશે ખરી?
ચોક્કસ. ભારતીય શેર બજાર અર્થતંત્રને મજબૂત કરવા માટે અને 3 ટ્રિલિયન ડોલરથી પણ વધીને જે નરેન્દ્રભાઈ મોદીનું, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે વિઝન છે એને 100% શેર બજાર સપોર્ટ પૂરો પાડશે. રોકાણકારો સ્થાનિક અને વિદેશી તમામ ભેગા થઈ અને ભારતીય શેરબજારને એક નવી ઐતિહાસિક સપાટી ઉપર મૂકી અને ભારતીય અર્થતંત્રને વિશ્વના ત્રીજા નંબરના સ્થાન ઉપર મૂકવા માટે એક પરોક્ષ રીતે 100% સપોર્ટ કરી શકે એવી મારી એક શક્યતા જોવાઈ રહી છે.
ચોક્કસ. નિખિલભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને શેરબજાર વિશેની વિગતો શેર કરી બદલ. તો દર્શક મિત્રો, જે રીતે નાણાકીય વર્ષ 2024-25ના બીજા સપ્તાહમાં શેરબજાર શરૂ થયું અને તે 357 પોઈન્ટના અપ ઉછાળા સાથે આગળ વધ્યું અને જે પ્રકારે 74,600ની ઐતિહાસિક સપાટીને પાર કરી ગયું અને અત્યારે પણ માર્કેટ જે પ્રકારે આગળ વધી રહ્યું છે, આગામી સમયમાં માર્કેટમાં ખૂબ જ તેજી આવવાનું છે એવું શેરબજાર નિષ્ણાત નિખિલભાઈનું પણ માનવું છે. અને જે પ્રકારનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિઝન જોયું છે કે આગામી સમયમાં ભારતીય અર્થતંત્રને વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનાવવાનું જે સપનું છે એ સપનું શેર બજાર થકી સાકાર થાય તેવી સંભાવનાઓ નકારી શકાય નહીં, કારણ કે જે પ્રકારે વિદેશી રોકાણકારો આવી રહ્યા છે, વિદેશી રોકાણકારો આવીને રોકાણ કરી રહ્યા છે, તેને કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય શેર બજાર ભલે વૈશ્વિક શેર બજારોમાં ક્યાંક ઉપર નીચેનું થતું હોય, સૂચક એમના આંક ઉપર નીચે થતા હોય, પરંતુ ભારતીય શેર બજાર સતત આગળ ને આગળ વધી રહ્યું છે. ત્યારે આવનારા સમયમાં રોકાણકારો માટે ખૂબ જ બેનિફિટવાળું રહેશે શેરબજાર. અને શેરબજારમાં રોકાણ કરતા પહેલાં પણ દરેક બાબતના રિસ્ક ફેક્ટર્સ પણ ચકાસી લેવા જોઈએ અને ત્યારબાદ રોકાણ કરવું એવી ચોક્કસ શેરબજારના નિષ્ણાતો પણ વાત કરી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં શેરબજારમાં રોકાણ કરવા એ લોકો માટે અને રોકાણકારો માટે ખૂબ જ ફાયદાકારક બની રહેશે. સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Indianews Gujarat, ગુજરાતની ધડકન. નમસ્કાર.